કોર્પોરેશન બન્યા અગાઉ જે વેરાના દર હતા એમાં હું કહું તો પાણીના જે દર હતા એ છસો રૂપિયા હતા ગટર વેરાના દરો રહેણાંક માટે છ સાડે ત્રણસો અને બિન રહેણાંક માટે છસો રૂપિયા હતા સામાન્ય સફાઈ વેરાના દર જે રહેણાંક બિલ માટે એકસો પચાસ અને બિન રહેણાંક માટે ત્રણસો હતા જે સ્ટ્રીટ લાઇટના દર છે એ રહેણાંક માટે સો રૂપિયા અને બિન રહેણાંક માટે બસો રૂપિયા હતા હવે કોર્પોરેશન બન્યા પછી જે અમલવારી થયેલ એમાં આ જે વેરાના દર છે એ સામાન્ય પાણી વીરાના દર વધારીને બસો બારસો કરવામાં આવેલા હતા એ ઘટાડીને મૂળ યથાવત પરિસ્થિતિ રાખી અને છસો રાખવામાં આવેલા છે સામાન્ય વેરાના દરો છે એ પણ છસોમાંથી ઘટાડીને ચારસો કરવામાં આવેલ છે જ્યારે બિન રહેણાંક માટે સામાન્ય ઘટા વેરાના દર બારસોમાંથી ઘટાડી અને આઠસો રૂપિયા કરવામાં આવેલ છે સામાન્ય સફાઈ વેરાના જે દર છે એ ત્રણસો રૂપિયાના ઘટાડી અને બસો રૂપિયા કરવામાં આવેલા છે બિન રહેણાંક મિલકત માટે એ પાંચસોના ઘટાડી અને સાડી ત્રણસો કરવામાં આવેલા છે તેવી જ રીતે સામાન્ય સ્ટ્રીટ લાઇટ વેરાના દર એ જે ત્રણસો રૂપિયા કરવામાં આવેલા એ ઘટાડી અને બસો કરવામાં આવેલા છે જ્યારે બિન રહેણાંક માટે આ સ્ટ્રીટ લાઇટ વેરાના દર પાંચસોમાંથી ઘટાડી અને ત્રણસો પચાસ જેવા કરવામાં આવેલા છે અંદાજે એમ કહી શકાય કે રહેણાંક મિલકત છે એમાં એક હજાર રૂપિયા જેટલી વેરામાં રાહત આપવામાં આવેલી છે બિન રહેણાંક જે મિલકતો છે એમાં આ જે સફાઈ વેરો પાણી વેરો ગટર સ્ટ્રીટ લાઇટ વેરો અને ગટર વેરો જે સામાન્ય રેટ છે એમાં અંદાજે સાતસો રૂપિયાની રાહત આપી છે વધુમાં જે ખાસ સફાઈ વેરો અને ખાસ ગટર વેરો જે લગાવવામાં આવેલો હતો તેના લીધે મોટું ભારણ ઊભું થયેલું હતું એમાં પણ ખૂબ ડ્રાસ્ટિક ઘટાડો કરવામાં આવેલો છે અગાઉ એકવીસથી પચાસ ચોરસ મીટર સુધી જે રેટ દસ રૂપિયા હતા પર પ્રતિ ચોરસ મીટર એ ઘટાડીને ત્રણ રૂપિયા કરવામાં આવેલા છે એકાવનથી સોળ ચોરસ મીટર માટેના જે રેટ દસ રૂપિયા હતા એ ઘટાડીને પાંચ કરવામાં આવેલા છે સોથી બસો ચોરસ મીટર સુધીના જે રેટ સફાઈ વેરાના ખાસ સફાઈ વેરાના વીસ રૂપિયા હતા ઘટાડીને સાત કરવામાં આવેલા છે બસોથી પાંચસો ચોરસ મીટર સુધી આ રેટ વીસમાંથી ઘટાડીને દસ કરવામાં આવેલા છે પાંચસો એક પાંચસોથી વધુ ચોરસ મીટર માટે આ જે ખાસ સફાઈવેરાના દર છે એ રૂપિયા વીસમાંથી ઘટાડીને રૂપિયા પંદર કરવામાં આવેલા છે તેવી જ રીતે ખાસ ઘટાડવેલો જે નવો ઇન્ટ્રોડ્યુસ થયેલો હતો એમાં પણ મોટા મોટો ઘટાડો કરવામાં આવેલો છે જે વીસથી પચાસ ચોરસ મીટર સુધીનો જે રેટ પાંચ રૂપિયા હતો એ ઘટાડીને બે રૂપિયા કરેલો છે પચાસથી સો ચોરસ મીટર સુધી જે રૂપિયા પાંચ રેટ હતો એ ઘટાડીને ત્રણ કરેલો છે સોથી બસો ચોરસ મીટર માટે આ રેટ દસમાંથી પાંચ કરેલો છે બસો થી પાંચસો ચોરસ મીટર સુધીના જે આ રેટ હતા એ ઘટાડી દસમાંથી ઘટાડી સાત કર્યા છે જ્યારે પાંચસો ચોરસ મીટર સુધી એક આ જે રેટ છે દસ રૂપિયા પ્રતિ ચોરસ મીટર રાખવામાં આવેલા છે આમ મોટી રાહત નાગરિકોને આપવામાં આવેલી છે અંદાજે બે હજારથી વધુ અરજીઓ મળેલી હતી આ વેરામાં ઘટાડા કરવા માટે એ બાબતે અમારી સમગ્ર સભામાં ઠરાવ કરાવી અને સરકાર શ્રીમાં દરખાસ્ત કરવામાં આવેલ છે વધુમાં સાથોસાથ અમારો જે ઈ નગર સોફ્ટવેર છે એમાં જે આ ઘટાડા છે એને માટે ઘટાડા સોફ્ટવેરમાં અસર આપવા માટે દરખાસ્ત કરવામાં આવેલી હતી અને આ સોફ્ટવેરમાંની અસર આપવામાં આવેલા છે જે રહેણાંક મિલકત માટે અંદાજે ચારથી પાંચ દિવસ અગાઉ આ સોફ્ટવેરમાં ફેરફાર થયેલો છે તેમજ બિન રહેણાંક મિલકતો છે એમાં પણ આ સિસ્ટમમાં ઓનલાઈન ફેરફાર કરી દેવામાં આવેલો છે આ અનુસંધાને સર્વે નાગરિકોને મારી વિનંતી છે કે આપ હવે જે કોર્પોરેશન જ્યારે આપણી માંગણીઓ સ્વીકારે છે ત્યારે વેરો ભરવામાં આવે આપણા દ્વારા વેરો ભરવામાં આવશે તો અમને સેવાઓ આપવામાં વધુ અનુકૂળતા રહેશે વધુમાં આ જે રજાના દિવસ જે શનિ અને રવિ એમાં પણ આખો દિવસ આ અમે ટેક્સ કલેક્શન ચાલુ રાખીશું મારી આપ સૌને ફરીથી નંબર વિનંતી છે સત્વરે વેરો ભરવામાં આવી મારી ખાસ વિનંતી છે વધુમાં જણાવું કે જે લોકોએ અગાઉ વધારે વેરો ભર્યો છે એને પણ અમે આગલા વર્ષ માટે એને રિબેટમાં કન્સિડર કરી લઈશું જૂના વેરા હું કહું તો અંદાજે ચૌદ કરોડ જેવી આવક હતી એ આ આવક વધીને અઢારથી ઓગણીસ કરોડ જેવી થશે જે પ્રોપોઝ આપણી આવક હતી એ બત્રીસ કરોડ જેવી હતી એ ઘટીને અત્યારે અઢાર ઓગણીસ કરોડ થાય છે અંદાજે પિસ્તાલીસ ટકા જેટલું ભારણ આપણે ઘટાડવામાં આવેલું છે આ નાણાકીય વર્ષમાં આ ઘટાડો રહેશે ટૂંકમાં એક ચાર બે હજાર પચીસથી થી એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધીના જે નાણાકીય વર્ષ છે એના માટે આ આપણે ઘટાડો કરેલો છે હવે આનું આખું ટેક્સ સ્ટ્રકચર ચેન્જ થશે કારણ કે કોર્પોરેશનમાં અમુક પ્રકારના ટેક્સ હોય અમુકના ના હોય એના માટે વિધિવત વિચારણા કરીને આગળ કાર્યવાહી કરવામાં આવશે પરંતુ હું ખાતરી આપું છું કે આ જે ટેક્સ જે રેટ છે એ મોટાભાગે જળવાઈ રહેશે